જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે આ વિડીયોમાં અનંત ચતુર્દશીની વ્રત કથા સાંભળીશું. ઓમ અનંતાય નમઃ. અનંત ચતુર્દશી જે ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની ચતુર્દશી તિથિએ ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુના અનંત સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. અગ્નિપુરાણ અને મહાભારત જેવા પ્રાચીન ગ્રંથોમાં અનંત ચતુર્દશીનો ઉલ્લેખ છે. આ વ્રત ભગવાન શ્રી હરિ વિષ્ણુના શેષનાગ એટલે કે અનંત નાગ સ્વરૂપની પૂજા પર આધારિત છે, જે બ્રહ્માંડના રક્ષણનું પ્રતીક છે. પુરાણો અનુસાર આ વ્રત રાખવાથી ભક્તને તમામ પ્રકારની મુશ્કેલીઓથી રક્ષણ મળે છે. મહાભારત કાળ દરમિયાન પાંડવોએ આ વ્રતના પ્રભાવથી પોતાનું ખોવાયેલ રાજ્ય પાછું મેળવ્યું હતું. આ દિવસે અનંત સૂત્ર બાંધવાની પરંપરા છે, જે ભગવાનના અનંત રક્ષણનું પ્રતીક છે. સ્ત્રીઓ ખાસ કરીને આ વ્રત રાખે છે, કારણ કે તે વૈવાહિક સુખ અને બાળકના જન્મ માટે ફાયદાકારક માનવામાં આવે છે. અનંત ચતુર્દશીની કથા સાંભળ્યા વગર અનંત ચતુર્દશીનો ઉપવાસ અધૂરો છે. શાસ્ત્રોમાં કહેવાય છે કે ફક્ત કથા સાંભળવાથી કે વાંચવાથી ઉપવાસ જેટલું જ પુણ્ય પ્રાપ્ત થાય છે. મહાભારતના યુગમાં ધર્મરાજ યુધિષ્ઠિરે રાજસૂય યજ્ઞનું આયોજન કર્યું હતું. આ યજ્ઞ એટલો ભવ્ય હતો કે મંડપમાં પાણી અને ભૂમિ વચ્ચેનો ભેદ ભૂસાઈ ગયો. એક જાદુઈ ભ્રમ જ જે પ્રેક્ષકોને આશ્ચર્યચકિત કરતો હતો. દુર્યોધન આ મંડપમાં ભટક્યો, તેને ભૂમિને પાણી સમજીને તેમાં પડી ગયો. દ્રૌપદી આ વાતની મજાક ઉડાવી અને કટાક્ષભર્યા શબ્દોમાં કહ્યું, એક અંધ માણસના બાળકો પણ અંધ જ હોય. આ અપમાનથી ગુસ્સે થઈને દુર્યોધને બદલો લેવા માટે યુધિષ્ઠિરને જુગાર રમવા આમંત્રણ આપ્યું. જુગારમાં પાંડવોએ બધું ગુમાવ્યું. રાજ્ય, સંપત્તિ, ભાઈઓને ગુલામ બનાવવામાં આવ્યા અને બાર વર્ષનો વનવાસ અને એક વર્ષ ગુપ્તવાસ મેળવ્યો. વનવાસ દરમિયાન પાંડવો ખૂબ પીડાતા હતા. જંગલોની કઠોરતા, ભૂખ અને તરસ અને દુશ્મનોનો ભય તેમને ઘેરી લેતો હતો. એક દિવસ ભગવાન શ્રી કૃષ્ણ પાંડવોને મળવા આવ્યા. યુધિષ્ઠિરે ઉદાસ થઈને કહ્યું, હે માધવ, અમે કયું પાપ કર્યું છે કે અમને આટલું બધું સહન કરવું પડે છે? કૃપા કરીને મને આફતમાંથી બચવાનો કોઈ રસ્તો જણાવો. ત્યારે શ્રી કૃષ્ણએ હસીને કહ્યું, હે ધર્મરાજ, આ બધું તમારા ભાગ્યનો ભાગ છે, પરંતુ ભક્તિથી બધું શક્ય છે.
ભાદ્રપદ શુક્લ ચતુર્દશી પર ભગવાન અનંતનો ઉપવાસ રાખો. મારા અનંત સ્વરૂપની પૂજા કરો. અનંત સૂત્ર બાંધો. આનાથી તમારી બધી મુશ્કેલીઓ દૂર થશે અને તમે તમારું ખોવાયેલું રાજ્ય પાછું પ્રાપ્ત કરી શકશો. હવે આ વ્રતની પ્રાચીન વાર્તા સાંભળો, જે સતયુગની છે. સતયુગમાં સુમંત નામનો એક ઉમદા અને તપસ્વી બ્રાહ્મણ હતો. તે વશિષ્ઠ ગોત્રનો હતો અને હંમેશા ધાર્મિક વ્યવહારમાં મગ્ન રહેતો હતો. તેની પત્ની દીક્ષા ખૂબ જ સુંદર, ધર્મનિષ્ઠ અને પોતાના પતિ પ્રત્યે સમર્પિત હતી. સુમંત અને દીક્ષાને એક પુત્રી હતી, જેનું નામ સુશીલા હતું. એટલે કે ખૂબ જ સારી વર્તણૂકવાળી, તેજસ્વી અને સદાચારી સુશીલા બાળપણથી જ તેની માતાની છાયામાં ઉછરી હતી, જે તેને ધાર્મિક મૂલ્યો અને ભક્તિ શીખવતી હતી. પરંતુ ભાગ્યનો ક્રૂર રમત જુઓ, જ્યારે સુશીલા લગ્ન કરવા યોગ્ય થઈ ત્યારે દીક્ષા એક ભયંકર રોગથી પીડાઈ. તીવ્ર તાવથી પીડાતી દીક્ષાનું મૃત્યુ થયું. સુમંતે સુશીલાને એકલા ઉછેરવાનું શરૂ કર્યું, પરંતુ વિધુર માટે તે મુશ્કેલ હતું. તેને કર્કસા નામની સ્ત્રી સાથે લગ્ન કર્યા, જે સ્વભાવે કઠોર અને સ્વાર્થી હતી. કર્કસા હંમેશા સુશીલાને ધિક્કારતી, તેને તેની સાવકી પુત્રી માનતી. તે સુશીલાને નાના ઘરકામ કરાવતી અને ક્યારેક તેની સાથે ક્રૂર વર્તન કરતી. સુશીલાએ બધું ધીરજથી સહન કર્યું, કારણ કે તે જાણતી હતી કે જીવન ક્ષણિક છે. સમય પસાર થતો ગયો અને સુશીલા યુવાનીમાં પહોંચી. સુમંતે સુશીલા માટે યોગ્ય વર પસંદ કર્યો, ઋષિ કૌંડિન્ય, જે વિદ્વાન, તપસ્વી અને ધર્મનિષ્ઠ હતા. લગ્ન ભવ્ય રીતે ઉજવવામાં આવ્યા. લગ્ન પછી કૌંડિન્ય ઋષિ સુશીલાને તેના આશ્રમમાં લઈને જઈ રહ્યા હતા, પરંતુ રાત થઈ ગઈ હોવાથી તે રસ્તામાં જ રોકાઈ ગયા. તેથી તેઓ યમુના નદીના કિનારે આરામ કરવા લાગ્યા. ત્યાં સુશીલાની નજર કેટલીક સ્ત્રીઓ પર પડી, જેઓ સુંદર વસ્ત્રો પહેરેલી હતી અને કોઈ પૂજામાં મગ્ન હતી. જિજ્ઞાસાથી સુશીલાએ તેમને પૂછ્યું, બહેનો, તમે કઈ પૂજા કરી રહ્યા છો? આ ખાસ પ્રસંગ શું છે? તે સ્ત્રીઓએ હસતા હસતા કહ્યું કે બહેન, અમે અનંત ચતુર્દશીનું વ્રત રાખી રહ્યા છીએ. આ ભગવાન શ્રી હરિ વિષ્ણુના અનંત સ્વરૂપની પૂજા છે. આ વ્રતનું ફળ અનંત છે. ધન, સુખ, સંપત્તિ, બાળકો અને મુશ્કેલીઓથી મુક્તિ પ્રાપ્ત થાય છે. અમે અનંત સૂત્રને ચૌદ ગાંઠો બાંધીએ છીએ, જે ભગવાનના રક્ષણનું પ્રતીક છે. તમે પણ તેમાં ભાગ લો, તે તમારા જીવનને સુખી બનાવશે.
સુશીલાએ નમ્રતાથી પૂછ્યું અને વ્રતની વિધિ શીખી. સુશીલાએ તરત જ ભગવાન અનંતની પૂજા કરી, મંત્રોચ્ચાર કર્યા, આરતી કરી, નૈવેદ્ય અર્પણ કર્યું અને અંતે પવિત્ર દોરાને ચૌદ ગાંઠોથી બાંધી દીધો. જ્યારે કૌંડિન્ય ઋષિએ સુશીલાના હાથમાં દોરો બાંધેલો જોયો ત્યારે તેમને પૂછ્યું, આ શું છે? સુશીલાએ બધું કહ્યું, સ્વામીજી, આ ભગવાન અનંતનો દોરો છે જે આપણને અનંત ફળ આપશે. પરંતુ કૌંડિન્ય ઋષિને લાગ્યું કે તે જાદુ છે. ગુસ્સામાં તેને દોરો ખેંચી લીધો અને તેને તોડી નાખ્યો અને તેને અગ્નિમાં ફેંકી દીધો. ભગવાન અનંતનું આ અપમાન વ્યર્થ ન ગયું. કૌંડિન્ય આશ્રમમાં પહોંચતાની સાથે જ મુશ્કેલીઓ શરૂ થઈ ગઈ. પહેલા ધન અને અનાજનો નાશ થયો, પછી સેવકો ભાગી ગયા અને આશ્રમમાં ગરીબી ફેલાઈ ગઈ. કૌંડિન્ય ઋષિ દુઃખી થઈ ગયા. જ્યારે તે સુશીલાને કારણ પૂછતો ત્યારે તે રડતી અને કહેતી, સ્વામીજી, આ અનંત સૂત્રનું અપમાન કરવાનું પરિણામ છે. કૌંડિન્ય ઋષિને પસ્તાવો થયો. તેને ભગવાન અનંતની માફી માંગવાનું નક્કી કર્યું. તે જંગલમાં ભટકતો રહ્યો. દરેક જગ્યાએ પસાર થતા વ્યક્તિને પૂછતો હતો કે હું અનંત દેવને ક્યાં શોધી શકું? દિવસો વીતતા ગયા અને કૌંડિન્ય ઋષિ થાકી ગયા. એક ગુફા પાસે આવી પહોંચ્યા. નિરાશામાં તેને પોતાનો જીવ આપવાનું વિચાર્યું. પછી એક વૃદ્ધ બ્રાહ્મણ દેખાયા, જેને તેને રોક્યો. હે ઋષિ, આત્મહત્યા એ મહાપાપ છે. આવો, હું તમને અનંત દેવ બતાવીશ. ઋષિ કૌંડિન્યને ગુફામાં લઈ ગયો અને તેને ભગવાન અનંતનું ચાર હાથવાળું સ્વરૂપ બતાવ્યું. અનંત દેવ પ્રગટ થયા અને કહ્યું, હે કૌંડિન્ય, તમે મારા સૂત્રનું અપમાન કર્યું, તેથી જ તમે દુઃખ સહન કર્યું, પરંતુ તમારા પસ્તાવાથી મને આનંદ થયો છે. હવે ઘરે જાઓ, નિયમ પ્રમાણે અનંત ઉપવાસ રાખો. આ ઉપવાસ સતત ચૌદ વર્ષ સુધી કરો. આનાથી તમારી બધી સમસ્યાઓ દૂર થશે, સંપત્તિ પાછી આવશે અને તમને મુક્તિ મળશે. કૌંડિન્ય ઋષિએ વચન આપ્યું. તે પાછો ફર્યો, સુશીલા સાથે ઉપવાસ રાખ્યો. ધીમે ધીમે તેની સંપત્તિ પાછી આવી. આશ્રમ ફરી સમૃદ્ધ બન્યો. જીવન સુખીથી પસાર થયું અને અંતે બંનેને મુક્તિ પ્રાપ્ત થઈ. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, હે યુધિષ્ઠિર, એ જ રીતે અનંત વ્રતના પ્રભાવથી તમારી મુશ્કેલીઓ દૂર થશે. યુધિષ્ઠિરે ઉપવાસ રાખ્યો, અનંત સૂત્ર બાંધ્યું. પરિણામે પાંડવો વનવાસના અંતે મહાભારત યુદ્ધમાં વિજયી થયા અને વર્ષો સુધી રાજ્યાભિષેકનો આનંદ માણ્યો.
આ હતી અનંત ચતુર્દશીની વ્રત કથા. તમને જો મારો આ વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.